હા હા,
ગબ્બર ઠાકોરનો તમે તો આજકાલના આવ્યા છો. ગબ્બર ઠાકોરનો વિરોધ કરવાવાળા એક બે નહીં, 880 આવીને જતા રહ્યા. બરાબર?
ના ના, અમે આયા છે જતા રહેશે.
એક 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 એક
તમારું એમ કેવું છે ને મૂળ અમે આયા છે જતા રહેશે એમ ને?
હા,
નમસ્કાર મિત્રો, gabbar thakor અને અર્જુન ઠાકોરનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તેમનો એસ એમ ઠાકોર કરીને એક રોસ્ટ વિડીયો બનાવે છે, તે વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો અને તેમનું કોલ રેકોર્ડિંગ અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે gabbar thakor જબરદસ્ત ગુસ્સે ભરાયા છે અને એસ એમ ઠાકોરને કંઈક કહી રહ્યા છે, તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
બોલો બોલો ગબ્બરભાઈ.
હલો, ચમ ભાઈ શું પ્રોબ્લેમ છે? વિડીયો બનાવે,
ગબ્બરભાઈ, તમારી હું મોટે પાયે રિસ્પેક્ટ કરું છું, બરોબર? આપણે ઓની પેલા વાત થઈ ગઈ ઘણી.
રિસ્પેક્ટ તો દેખાણી, રિસ્પેક્ટ દેખાણી, રિસ્પેક્ટ તમે કરી ને રિસ્પેક્ટ દેખાણી મને.
શું
એટલે વિડીયો શું કારણે અર્જુનભાઈ કીધું કે મેં 8 વિડીયો એમના હંગાત બનાવ્યા
કોની હંગાત?
તમારા હંગાત.
અર્જુન ભાઈએ બીજા મોબાઈલમાં મારી હંગાત બે વિડીયો બનાવ્યા, બરોબર?
હા, તો કેટલા બનાવે?
અને પછી એને એવું કારણ નહીં, પછી એ જાતા હતા એટલે મેં એમ કીધું કે અર્જુનભાઈ એક રીલ.
હા, તો પણ એ તો એમના કણ ટાઈમ ના હોય, ગમે તે ફેમિલી પ્રોબ્લેમ હોય, કોઈ ઘર કોઈ પરિવારમાં કોઈ તકલીફ હોય, કલાકાર એટલે કોઈ કલાકાર લોઢાનો ના, એને 17 પ્રોબ્લેમ હોય. તમારે એ વિડીયો બનાવે ને એમની,
હમ
તો તમારા વિડીયો કેમ બનાવવો પડ્યો?
એટલે મારે એમ જ હું એ જ કહેતો હતો કે અર્જુનભાઈ ખાલી 2 મિનિટ ઉભા રહો, અમારે કોમ છે તમારું.
પણ એ તો એમને 2 3 4 વિડીયો બનાવ્યા. કેટલા ભાઈ બનાવ્યા તમે? 4 જણા તમે હતા, 8 વિડીયો બનાવ્યા ભાઈ.
મેં બે વિડીયો બનાવ્યા છે, હું મોનું છું અર્જુનભાઈ ભેગા મેં બે વિડીયો બનાવ્યા.
તો કેટલા તમારા અંગર 100 બનાવે? તમે એક કામ કરો, તમે એમના ઉપર ધણી છે ના એ બનાવે.
હોવાની વાત નથી એમ નહીં, હોવાની વાત નથી, ના વાત સાચી છે તમારી, ના બનાવે, બરોબર? આપણે મોન
હા, ના બનાવે. તમે એમના ઉપર ધણી જો કોઈ પછી આલેલા છે.
કોઈના ઘરે એમ નહીં. તમે મારી પણ એક તમે મારી વાત ગબ્બરભાઈ તમે મારી વાત સાંભળો એક કે જો આ આપણે ધારો કે કોકનું ઘર હોય અને આપણે જ્યાં હોય તો એ ઘરનો ધણી ના એ પાડી કરે, બરોબર?
તમે એમ કીધું કે અમે નેતા પાડી દઈએ. હા હા હા. હમ હમ સલમાન ખાનના ઘેર તમે જાઓ, તમારા અંગર વિડીયો બનાવશે.
કે તમે ચમ મારા ઘરે આવ્યા? ના ના, વાત સાચી છે, પણ તમે મારી વાત સાંભળો, અમે શું પ્રશ્ન ઉપર આવ્યા હતા?
સલમાન ખાનના ઘેર તમે જાઓ, તમારા અંગર વિડીયો બનાવશે.
પણ તમે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો, અમે શું પ્રશ્ન ઉપર આવ્યા હતા?
હા હા
પણ નીતા ઠાકોર વાળા વિડીયો એટલે જ નતો ડિલીટ કર્યો કે બેને મને ગાળ્યું બોલી હતી, બરોબર?
હા,
અને એને મને જાહેરમાં ગાળ્યું બોલી હતી મા હોમી, અને મારી જોડે બધા પ્રૂફ પડ્યા છે. એને મને ગાળ્યું બોલી, એને મને મેસેજ કર્યા,
તો બોલે ને, પણ તમે કોમ એવું કર્યું છે એટલે બોલે, એનું કારણ છે.
એટલે મેં એને ખરાબ નતો બોલ્યો, હું એને ખરાબ નતો બોલ્યો. કોમ બધા એને ભેગું થઈને એવું કર્યું છે, એમ ગાવાની એવું ગાય છે ને આવે છે, પણ વિડીયો છે એવા અપલોડ કરવાના આવે છે ઠાકોર સમાજ થઈને કે ઠાકોર સમાજનું નામ બગડે આપણે.
હા, શું લઈ લીધું પણ વિડીયોની અંદર બેને ગાયું લીધું એમ.
હું શું કહું ગબ્બરભાઈ, જો ગબ્બરભાઈ તમે મારી વાત સાંભળો, પણ અમે શું કારણથી તમારા ગામમાં આવ્યા હતા એ તો તમે મારી વાત સાંભળી લો, પછી તમારે જે કેવું એ કહો. હા
ગબ્બર ઠાકોરનો તમે તો આજકાલના આવ્યા છો. ગબ્બર ઠાકોરનો વિરોધ કરવાવાળા એક બે નહીં, 880 આવીને જતા રહ્યા. બરાબર?
હા, ના ના, અમે આયા છે જતા રહેશે.
એક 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 એક
તમારું એમ કેવું છે ને મૂળ અમે આયા છે જતા રહેશે એમ ને?
હા, શું કહો?
તમારું મૂળ એમ કેવું છે કે ગબ્બર ઠાકોરના વિરોધ કરવા વાળા ઘણા છે ને આયા ને જતા રહ્યા, એટલે અમે આવીને જતા રહ્યા એમ ને?
જતા રહ્યા, કેટલાય કેટલાય જતા રહ્યા, એક ને 180 જતા રહ્યા. કોલ રેકોર્ડિંગ કરી નાખજો. હોભળો બીજી વાત, મારી વાત, આપણે જિંદગીમાં કોઈનું ખોટું કર્યું નથી અને ગબ્બર ઠાકોર કોઈનું ખોટું કરવાનો નહીં.
હા હા,
એક બીજી વાત કહું, ગબ્બર ઠાકોરને જેને જેને ખોટું કર્યું ને ટચી નહીં જાય, તમને ખબર હે ને?
ના ના, વાત સાચી.